કડીના નરસિંહપુરા ગામમાં વરસાદી પાણીનો નિકાલ માટે ગ્રામ પંચાયતની સરાહનીય કામગીરી સામે આવી છે. તો વરસાદનું પાણી ઠેર ઠેર ભરાઈ જવાની સમસ્યા અનેક જગ્યાએ જોવા મળી રહી છે, ત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરતા જાણવા મળ્યું કે જ્યાં પાણીનો નિકાલ થાય ત્યાં જ પરવાનગી વગરના મકાનો તાણી બાંધવામાં આવ્યા છે. પાણીનો નિકાલ થાય ત્યાં જ ગામમાં રહેલા લોકોએ ગ્રામ પંચાયતની પરવાનગી વગર મકાન રહેવા માટે બાંધી દીધા છે. તો પાણીની જવાની જગ્યા ઉપર જ મકાન બાંધી દેતા પાણી જાય તો ક્યાંથી જાય તે અત્યારે સવાલ છે. ત્યારે ગામના સરપંચ કલ્પેશભાઈ પટેલ તથા તલાટી દીપ્તિબેન પટેલ જોડે વાત કરતા જાણવા મળ્યું છે કે વરસાદી પાણીનો નિકાલ થવા માટે જે રસ્તો છે ત્યાં જ ગામના લોકોએ પોતાના રહેવા માટે મકાન બાંધી દેવામાં આવ્યા છે. તો ગામના સરપંચ તથા તલાટી દ્વારા તાત્કાલિક ધોરણે આવા પરવાનગી વગરના મકાનો ખાલી કરવા માટે ટૂંક સમયમાં લેખિતમાં અરજી આપવામાં આવશે અને જે જે જગ્યાએ પાણી ભરાઈ જાય છે તેને માટે પાણીનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
શું નામ આપનું?
મારું નામ પટેલ કલ્પેશ કુમાર ધનજીભાઈ.
કામ કયું?
નરસિંહપુરા.
શું કામગીરી આપની?
હું સરપંચ તરીકે છું.
જે વરસાદનો પાણીનો જે અત્યારે તળાવમાં જે નિકાલ થવો જોઈએ તે થતો નહીં, એ બાબતે તમારું શું કહેવું?
આપણે જે અત્યારે સ્થળ ઉપર જે જોઈને આવ્યા, મેં તમને જે બતાવ્યું સ્થળ ઉપર, એ ભાઈએ ઓલરેડી બિન પરવાનગીમાં મકાન બનાવેલું છે અને જે જગ્યાએ પાણી જવાનો રસ્તો છે એના ઉપર એને મકાન બનાવી દીધું છે, એટલે પાણીનો નિકાલ થતો નથી અને ઓલરેડીના મકાનમાં પાણી ગરી જાય છે.
આગળ પંચાયત તરીકે તમારી શું એ કામગીરી?
અમે હવે એને 2-3 દિવસમાં નોટિસ આપી દઈશું અને મકાન ખાલી કરાવવાનું કહીને મકાન પાડી દઈશું.
પાણીનો યોગ્ય નિકાલ થઈ જાય એ બાબતે?
એટલે પાણીનો યોગ્ય નિકાલ અમે અમારી રીતે કરી દઈશું. ત્યાંથી એ રસ્તો ઘર પડી જશે એટલે પાણીનો નિકાલ થઈ જશે.